તમારા સંકુલ દ્વારા આપણે ખાસ કાર્યક્રમ એવો છે, વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો એના માટેનો કાર્યક્રમ છે. અંધશ્રદ્ધા દૂર કરવો આ એક મુખ્ય છે. વર્ષોથી સ્મશાનની અંદર લોકો જુદા જુદાની વાતો લોકવાયકા કરતા હોય. અગાઉ તમારા અત્યારે તો આ જમાનો જાગૃત છે, પણ અમે ને ભાઈ કમલેશભાઈ ને બધા જ્યારે અમારો જન્મ થયો અને ત્યારે સ્મશાનનું નામ પડે તો માણસો બીતા, અને સ્મશાનમાં કાંઈક થાય છે ને મેલી વિદ્યા થાય ને ભારે હોય ને કોઈ ઉપાસના કરતા હોય ને આવું બધું ઘણી ખોટી ખોટી વાતો થાય. અને એ એટલી બધી મગજમાં ફિટ થઈ ગઈ છે કે વિજ્ઞાનના નિયમ પ્રમાણે શું થાય, આનુવાંશિક એના પિતાના જેનેટિક સંસ્કાર કહેવાય, એ ઉત્તરોત્તર વારસામાં આવતા હોય છે. એ દર પેઢી દર પેઢી દહ દહ પેઢી સુધીના સંસ્કાર છે એ વિજ્ઞાન કહે છે કે ભાઈ એનામાં શરીરમાં આપણા મનમાં ઉતરતા હોય છે અને એ રીતે કરતા હોય છે. એટલે ભય છે ભૂતનો ના તે બધા હુરાપુરાનો એવો ભય છે કે આપણે આમ ન કરીએ તો આમ થઈ જાય. વિજ્ઞાન ના પાડે છે આવું વસ્તુ કાંઈ નથી, આ બધું મનના કારણો છે. અને એના માટે હું વીસ રાજ્યો ફેર્યો બેટા, બધાય વીસ રાજ્યો ફેર્યો આ બધું જાણવા માટે કે હકીકતમાં પછી મને ત્યાંથી મને અમેરિકા મોકલો, કેનેડા મોકલો, ત્યાં કઈ પ્રકારની અંધશ્રદ્ધા છે, આફ્રિકામાં કઈ છે, ઓસ્ટ્રેલિયામાં કઈ છે, ઇંગ્લેન્ડમાં કઈ રીતે છે, આવું બધું હું અભ્યાસ કરીને અત્યારે બોલું છું. એટલે વધારે અસર હું કામ પડે છે લોકોમાં કે બધું અનુભવજન્ય જ બોલું કે ત્યાં કેવી અંધશ્રદ્ધા છે, અહીંયા કેવી અંધશ્રદ્ધા છે, બે વચ્ચે બે વચ્ચે ફેરફાર ડિફરન્સ શું છે, આ બધી તુલના કરીને હું તમારી વચ્ચે આવ્યો છું. ખાસ યાદ રાખો. અત્યારે આપણો સંકુલે કાર્યક્રમ એવો રાખ્યો, અમારો કાર્યક્રમ તો નાનો જ હતો ભાઈ, કે ભાઈ કાર્યક્રમ આપણે લેક્ચર ને નવો કાયદો અને થોડુંક તમારે એ રીતે પણ થોડોક કાર્યક્રમ વધારી દીધો એવા માટે કે જો આ ભૂતના કપડાં પહેરીને આવી ગયા,
એ કપાઈ જાય, ફૂલ નહીં આવે.
આટલી જ આવશે ને દેખાય એટલું.
એટલી નહીં આવે.
સમજો.
આનાથી ઓછી.
હવે જો સાંભળો, આ બધું છે ને મેં હું કામ કરું છું કે મનમાં પડેલો ભય છે દૂર કરવાનો આપણો હેતુ છે. જો આપણો ખાસ યાદ રાખજો, આપણો કોઈ તમે જેને આરાધ્ય દેવ તમારા કુળદેવીને માનતા હો કે જેને માનતા હો એ તમને મુબારક છે. એની સામે vigyan jatha કોઈની વચમાં ઇન્ટરફિયર થતું નથી ને કંઈ બોલતું નથી.
વિજ્ઞાન આવે, વિજ્ઞાન આવે, વિજ્ઞાન આવે.
એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા હજી.
અંધશ્રદ્ધા ભગાવો, અંધશ્રદ્ધા ભગાવો. ધીમે ધીમે, હા, ધીમે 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 બોલતા જાઓ, સૂત્રોચ્ચાર બોલતા જાઓ.
હાલો. અહીંથી ઉતાર.
અહીં રાખી દો. બરાબર, સરસ થઈ ગયું.
હવે ભૂતરા આવો જો ઉતાર્યો બધા.
જેને ઉપર આવો ને બોલો.
આવતા જાઓ, ઉપર આવતા જાઓ.
અહીંયા આવો, આવો ઉપર. હાલો ઉપર, જેને આવો આવી જાઓ.
હું ખાચર ધર્મિષ્ઠા, શ્રી સૌરાષ્ટ્ર કોલેજ rajkot એસપી ખાતે હું એફવાય બીસીએમાં અભ્યાસ કરું છું. આજે આપણે એકવીસમી સદીમાં જીવીએ છીએ ત્યારે આપણે સમાજમાં સામાજિક જાગૃતિ આવે અને ખોટી અંધશ્રદ્ધાઓ દૂર થાય એ માટે આપણે આ કાર્યક્રમ યોજાયેલો છે અને લોકો બધા લોકો દરેક ઘટનાને એક વૈજ્ઞાનિક દ્રષ્ટિએથી જોવે એટલા માટે આ કાર્યક્રમ રાખવામાં આવે છે. અને આજે હું એક એવા કાર્યક્રમને આંદોલન કરું છું કે જેમાં અંધશ્રદ્ધા છે એ દૂર થાય છે અને લોકો એક વૈજ્ઞાનિક બિંદુથી એને જોવે. અને જ્યારે હું એક આ એક સૌ પ્રથમવાર જસદણમાં બન બહેનોને એક શમશાનમાં જોડાય અને બતાવવામાં આવે છે. બાકી બહેનોને શમશાને મોટાભાગે નથી લઈ જવામાં આવતા, ત્યારે આજે સૌ પ્રથમવાર યોજવામાં આવે છે આ, અને એમાં બહેનો જ્યારે આ જોવે અને ખોટી અંધશ્રદ્ધામાંથી દૂર થાય એ માટે થાય છે. અને મને હું એક મારું એક સ્વાભાવિક I mean હું ગર્વ અનુભવું છું કે હું આ કાર્યમાં આજે છું અને હું એક એવી સંસ્થામાં અભ્યાસ કરું છું કે જ્યાં આવા પ્રકારના કાર્યક્રમ થાય છે, જેમાં શિક્ષણ અને સાથે સાથે કેળવણી પણ થાય.
મારું નામ રિધિ કાપડિયા છે. હું જસદણ આટકોટ આટકોટ જસદણ વચ્ચે આવેલ શ્રી સૌરાષ્ટ્ર કોલેજ એસપીએસ ખાતે બીએ ડિપાર્ટમેન્ટમાં અભ્યાસ કરું છું. આજ રોજ મને મારી જાત પર ખૂબ જ ધન્યતાનો અનુભવ થાય છે, કારણ કે નાનપણથી જ આપણા સમાજ આપણી સમાજ વ્યવસ્થામાં એવું માનવામાં આવેલું છે કે સ્ત્રી એક પગની પાની રૂપ છે. આથી જ કોઈ પણ વિધિ વિધાન અથવા તો સ્મશાન જેવી બાબતોમાં સ્ત્રીને જોડવામાં આવતી નથી, પરંતુ આ તો એકવીસમી સદીનો યુગ છે, ટેકનોલોજી અને વિજ્ઞાનનો યુગ છે. તે જ્યારે મનુષ્ય પોતે ચંદ્ર ઉપર પહોંચી ગયો છે, ત્યારે આ સંસ્થા દ્વારા મને આવા સરસ કાર્યક્રમમાં ભાગ લેવાનો મોકો મળ્યો તે માટે હું ખૂબ મારી જાતને ગર્વ અનુભવું છું.
જસદણ મોક્ષધામમાં એસપીએસ સંકુલ દ્વારા ખાસ કરીને છાત્ર છાત્રાઓમાં સ્મશાનનો ભય દૂર થાય, લોકોમાં વૈજ્ઞાનિક મિજાજ આવે, તર્કને પ્રાધાન્ય આપે, ભય, ડર અને સદીઓ જૂની માન્યતા અને ગેરમાન્યતા દૂર થાય એવા પ્રયત્નો સાથે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો હેતુ છે કે જે મેલીવિદ્યા છે, ખોટી માન્યતાઓ છે, કુરિવાજો છે તે દૂર કરવાના પ્રયત્ન અને બોડા સમાજમાં સાચી સમજણ કેળવાય તે માટેનું આયોજન કર્યું છે. છાત્રાઓએ નનામી ઉપાડી, ભૂત પ્રેતનો વેશ પરિધાન કર્યો, મસાલ સરઘસ કર્યો, માથા ઉપર સળગતી સગડી રાખી. આ બધી પ્રવૃત્તિઓ છે એક ક્રિયાના કારણના સંબંધના હિસાબે છે. આમાં કોઈ ચમત્કાર નથી, કોઈ બ્રહ્મા ન નાખે એના માટેનો કાર્યક્રમ છે, માનસિકતા દૂર કરવાનો કાર્યક્રમ છે, જે છીન મનોવૃત્તિ છે તે દૂર કરવાનો કાર્યક્રમ છે. આજે સ્મશાનમાં આ ઇલેક્ટ્રિક ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે, ખાટલા ઉપર કઈ રીતે અગ્નિદાહ અપાય છે તેની સમજણ આપવામાં આવી. ખાસ કરીને છાત્ર છાત્રાઓએ સૂત્રોચ્ચાર બોલ્યા, વિજ્ઞાન આવે અંધશ્રદ્ધા ભાગે, વિજ્ઞાન આવે ભુવા ભરાડી ભાગે, એક મેસેજ આપવા માટેનો જબરદસ્ત કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની અંદર હવે આ મેલીવિદ્યાની જે નનામી છે એને અગ્નિદાહ આપવામાં આવશે અને જે ભય દૂર છે, આ શંકાઓ છે એને નાશ કરવાનો, દેશપટો આપવાનો કાર્યક્રમ સફળ રીતે કરવામાં આવ્યો છે. તો vigyan jatha મોક્ષધામ અને એસ પી એસ સંકુલને અભિનંદન આપે છે.
ચાલો હવે
હાલો ભાઈ, હાલો.
રામાણી મારી બાજુમાં રે, રામાણી.
આવતા રહ્યો બેટા. અહીંથી પાછું આપણે ઉપર ચડવાનું છે અહીંથી.
ચાલુમાં ચેન્જ થતા જાઓ, આગળ આગળ તમે આવતા જાઓ, બીજા આવતા જાઓ, પકડતા જાઓ, બીજા આવતા જાઓ.
વિજ્ઞાનથી, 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 વિજ્ઞાનથી. આપણો બહુ મોટી વાત છે, નાનો કાર્યક્રમ નથી. આ દીકરીઓએ પહેર્યો છે, આ ભૂત પ્રેત હાથમાં કઈ પડે તો આપણે એની સામે જઈને દોડીને પકડવાનું છે, પીવાનું નથી. આવા કોઈ પણ આપણે એની પાસે જવાનું, તમને કાંઈ થશે નહીં, બરાબર?
ચાલો આવો દ્યો. સાહેબ તમે આવી જાઓ આગળ, સાહેબ હારે આવી જાઓ. હાલો ભાઈ, તમે મોબાઈલ લઈ લ્યો અંદર, ભાઈ અંદર લઈ લ્યો મોબાઈલ. કોઈ તો પાછળ આવી જાઓ.
નોર્મલ રાખજો, નોર્મલ. એ બદલતા જાઓ, જોતા જાઓ, બદલતા જાઓ. તમે હાથ નાખો માં તો ખરી, આમાં અમારો આ બગડી જાય.
નિવારણ કાર્યક્રમ શ્રી સૌરાષ્ટ્ર કોલેજ rajkot સંયુક્ત ઉપક્રમે આયોજિત થવા જઈ રહ્યો છે, ત્યારે આપણી વચ્ચે જયંતભાઈ પંડ્યા કે જેઓ vigyan jatha Gujarat રાજ્યના ચેરમેન છે. જોરદાર તાલીઓથી સાહેબનું આપણે સન્માન કરીએ. કમલેશ સરને વિનંતી કરીશ કે પુષ્પગુચ્છ આપી અને સાહેબનું સન્માન કરશે. જોરદાર તાલીઓથી આ સન્માનની અંદર સહભાગી બનીએ. ખૂબ ખૂબ આભાર સાહેબ. સહભાગી બનીશું. સાથે સાથે મોક્ષધામના વહીવટી અધિકારી તાલીઓથી આપણે એમનું પણ સન્માન કરીશું.
મારા પરમ મિત્ર જેડી ઢોલરિયા, ભાઈ શ્રી ધીરુભાઈ, એસપીએસના સંચાલક મારા મિત્ર કમલેશભાઈ હિરપરા, ભાઈ શ્રી કેવલ, ભાઈ ધર્મેશ કલ્યાણી, બહુ કેટલા વર્ષે ભેગા થયા. બીજા તમામ મિત્રો બધા અને સ્ટાફના અને બધા મારા ચાહક મિત્રો બધા આવ્યા છે. સૌ બધાને હું યાદ કરું છું અને અભિનંદન આપું છું કે સુંદર મજાનો દીકરીઓ તમારો કાર્યક્રમ સ્મશાનની અંદર સંચાલકે કર્યો, બહુ મોટી વાત છે, નાની વાત નથી. એનો મેસેજ આખા ભારતમાં આખા ભારતમાં જશે મેસેજ કે આવો ભય દૂર કરવા માટે સ્મશાનની કુરિવાજો માન્યતા દૂર કરવાનો કાર્યક્રમ એસપીએસ સંકુલે કર્યો છે. એનો મેસેજ બહુ ઉદાર જશે.
ઓલા બે બેસી જાય,
આ સંસ્થા ચારસો જિલ્લામાં કામ કરે છે.
બેસી જા ભાઈ.
આ સમાચાર આખા ભારતમાં જશે કે દીકરીઓએ સ્મશાનમાં લાકડાથી કે સ્મશાનમાં ખાટલા ઉપર બે કઈ રીતે અગ્નિદાહ અપાય છે, ઇલેક્ટ્રિક ઉપર કઈ રીતે અપાય છે, એનું તમને ડેમોન્સ્ટ્રેશન ભાઈ શ્રી જેડી ઢોલરિયા બધા મિત્રોએ કર્યું છે. બહુ મોટી કામ છે, મેસેજ બહુ મોટો જાય છે. તમારું નિમિત્ત બન્યા છો તમે અને આ મેસેજ એના માટે મને ખૂબ લાગણી છે. આ અહીંયા બીજી વાર મારે આવવાનું, કાળી ચૌદસનો એક જબરજસ્ત રાતના કાર્યક્રમ હતો, ત્યારે પણ માણસો ખૂબ હતા. બધાને આ સંકુલના બધા લોકોએ, મિત્રોએ ભજીયા અને બધું રાતના ગાંઠિયા ગરમા ગરમ ખવડાવ્યા. આ બધી જૂની વર્ષો જૂની માન્યતા છેદ ઉગાડવા માટે jatha કામ કરે છે. તેત્રીસ વર્ષથી કામ કરીએ છીએ. અવિરત એક જ ધ્યેય છે, આજે નહીં તો કાલે પરિણામ આવશે. તમને દીકરીઓમાં અમને સિંચન જોઈએ છે કે તમે અમારું ભવિષ્ય છો, આનો અમલ કરશો, દસ વર્ષ પછી તમને કોઈ બીવડાવે તો તમે ડર ને ભય નીકળી જશે. સ્મશાનમાં કહેશો તો કાલે હું પરિવાર સાથે લઈ જાઉં છું, તમે મુલાકાત લેશો. આ મોટી વસ્તુ છે. આના માટે હું સૌ શિક્ષક મિત્રોને પણ, એનો પણ એવો જ ઉત્સાહ છે અને સિંચન એટલા માટે કે હું આદર ભાવ જોતો હતો, અમે આવતા હતા ને બે ત્રણ દિવસ પહેલા એ વાતો એમને લાગણી જોતો હતો, એની હું કદર કરું છું. મંત્ર તંત્રથી કઈ રીતે ઉદઘાટન થાય છે ભાઈ શ્રી ધર્મેશ, કઈ રીતે મંત્ર તંત્રથી ઉલ્લુ બનાવે છે એ ના પ્રયોગ છે. આપણે વૈજ્ઞાનિક રીતે ઉદઘાટન કરીએ છીએ. કઈ રીતે વૈજ્ઞાનિક રીતે? મંત્રની તાકાત છે. અહીંયા ને અહીંયા હું કોઈને જીવતા મૂઠ મારી શકું છું, કોઈને હેરાન કરી શકું છું. vigyan jatha ના પાડે છે, કઈ મૂઠ મૂઠનું કઈ આવે નહીં, કઈ કોઈને ડરાવી શકાય નહીં. તો ઉદઘાટન કરું છું. અને કઈ રીતે ઉલ્લુ બનાવવા એનો પ્રયોગ છે. તું દર્શન દેજે અગ્નિ સ્વરૂપે આપે, મંત્રની તાકાત છે. તન્નવા તો ભયો ભો દે દેવ, તું દર્શન નહીં દેતા લોકો માનશે નહીં, માટે દર્શન દેજે. તમીશાનમ જગદસ્સુ ખત દેવ, તું અહીંયા પેલા ધુવાડા સ્વરૂપે આવજે, પછી અગ્નિ સ્વરૂપે આવજે અને દર્શન દેજે. કાન પકડો યાર વિદા હું મેં સુબહ સે ये अग्नि होगा, सुबह से कि मैं वज्र जब तक बोलूंगा सुबह तक ये અગ્નિ પ્રગટ. આવું બધું ફાંકા ફોજદારી કરવાનું. કેવા છે વિધિ કરતા હતા, પકડ્યા છે, આમ હાથ રાખજો. પછી કઈ રીતે લોકોનો ભય દૂર કરતા હતા? इधर कोई छाया होगी, किसी मेरी विद्या होगी कि मैं उसका खून लेकर इधर आऊंगा। डरना मत, तुझे तूने पिला दिया है, खाने में दे दिया है, वो मैं निकाल रहा हूं। આમ કરીને આવા ભુવા ભરાડી મુંજાવરો છેતરપિંડી કરતા હતા. निकल जा, मैं जो विधि कर रहा हूं वो रात के श्मशान में कर रहा हूं। આમ બધી સાથ આ રીતે ઢોળાઈ ગયો, પાણી ઢોળાઈ ગયું પેલા. જો બસ, જો લોહી નીકળશે હમણાં, જો તો બસ એક રસ હાથમાં ઘસો, હાથ આમ બે ભેગા કરી બેટા, ભેગા ભેગા ધીમે ધીમે ઘસો, હજી ઘસો આમ, બસ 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 નાખે બસ, good. હજી હાથ કરો બેટા, આમ હાથ રાખો, આમ આમ હાથ આમ બતાવો, સામે બતાવો, વાંધો નહીં. ઉસકા मैंने खून लिया. ધ્યાન રાખે બેટા, તું આમ સીધું સિરિયસ છે મારા દીકરે, હાથ આમ રાખ બસ. પછી મારે સમજવાનો, तो तुझे परेशान करता है, मैंने उसका खून लिया है, अभी कभी कभी परेशान कर। એટલે શું થયું છે, પેલો માનસિક બીમાર હતો ને, એટલે એને એમ થયું કે જે મને હેરાન કરતું હતું એનો અહીંયા ખૂન લઈ આવ્યા. એટલે હાસ હવે મને હેરાન હાજો થઈ જાય. શું થઈ જાય? ઓલું માનસિક હતી ને એની ત્રુટિ એ દૂર થઈ ગઈ. આવા પ્રયોગથી, રસાયણ વિજ્ઞાનના ચમત્કારથી. આમાં શું હતું? આમાં ભસ્મની અંદર ફિનોપ્થેલિન ભેળું હતું. પંચામૃત કે આ ભાઈ પાસે એમાં છે ચૂનાનું દ્રાવણ, એ બે વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય એટલે હાથમાં લાલ થાય. અભી અબ કભી ભી ઇસ ગાંવ મેં કોઈ નજર નહીં ડાલેગા, કોઈ પરેશાન નહીં હોગા, એમ બોલે પછી પૈસા ખંખેરતા હતા. આવા લોકોને બીગડાતા. આ જે છેતરપિંડી કરે છે એની સામે વિજ્ઞાન જાથાનો વાંધો છે. ભગવાન ઈશ્વર અલ્લાહને તમે જેને માનતા હોય એને જરૂર માનો, પરંતુ અંધશ્રદ્ધાની અંદર માનવાની કોઈ જરૂર નથી. પછી જાત થતી હોય છે અમારે રીતે ખાઈ શકાય છે, એનો પ્રયોગ છે માત્ર ને માત્ર. આ અગ્નિ છે, મોંમાં મૂકી દેવાનો. એવું નથી તમે કોઈ પણ વ્યક્તિ અગ્નિ ખાઈ શકાય છે, આમાં કોઈ ચમત્કાર નથી, નથી, નથી. આવી અગ્નિ ખાય તો કે ભાઈ કોલસા ખાઈ શકાય, કઈ થતું નથી. મોં બંધ થઈ જાય એટલે અંગારવાયુનું કામ કરે, હવા મળતી બંધ થઈ જાય. એટલે આ સામાન્ય પ્રયોગ કોઈ પણ પ્રેક્ટિસથી કરી શકે છે, આમાં કોઈ ચમત્કાર નથી, નથી, નથી. લોકોને શું થાય કે આને તો અગ્નિની સ્થાપના કરી છે, એને પચાસ લાખનું મંદિર કર્યું. vigyan jatha કે સંકુલ કરો, આરોગ્ય કેન્દ્ર કરો, આ જરૂર છે. vigyan jatha લોકોને સમજાવે છે, પૈસાનો તમારો બગાડ ન કરો, આ મહત્વની વસ્તુ. અચ્છા બેટા, તારું મોઢું ખોલ, તારું મોઢામાં દીવો દીવો મૂકી દો, બોલાય મને કાપ દે ભાઈ. અરે વાહ ભાઈ વાહ, મારી દીકરી, એના મોઢામાં દીવો મૂકી દે. કુછ નહીં હોગા મેરી બેટી કો, કુછ નહીં હોગા, આવી જા મારી દીકરી, મોઢું ખોલ રાખ, લાવ એકલા દીવો, ત્યાં ધ્યાન રાખ, વાહ ધ્યાન રાખ. અચ્છા, અને કાંઈ નહીં થાય, એના માથા ઉપર મૂકી દો. ઉપર પેલા ઉભી રહે તો એક જ મિનિટ ઉપર એના માથા ઉપર ને નાક ઉપર મૂકી દો, ઉપર કુછ નહીં હોગા, બસ ઊભી રહેજો, એમને એમ રહી જાય. આમાં મોંમાં મૂકી દેતા હતા, કઈ થતું નતું, કારણ કે પ્રેક્ટિસ હોય તો કઈ પણ થતું નથી, કઈ નહીં કઈ નહીં. હજી તો હજી તો તને મોઢામાં મૂકવા દીધો, વાંધો નહીં. અચ્છા, કઈ દાર માત ફૂંક માર દિયા તુમને તો. આમ આપી દો, આમ આપી દો, આમ આમ આપી દો. तूने फूंक मार दिया, मेरा प्रयोग निष्फल हो गया. એમ બોલે બોલો, બરાબર? ચાલો, ઓકે, દીવો રાખો. આ રીતે દીવો રાખ્યો, જ્યોત ઉપર થતી હતી ને દસ પંદર મિનિટ સુધી આરતી કરતા હતા માથામાં રાખી, અને એને મોટું મંદિર કરી દીધું. આપણે જરૂર છે આરોગ્ય કેન્દ્રની, શિક્ષણની જરૂર છે, બરાબર? આ નહીં પછી અમે એ વ્યક્તિને પકડીએ, આ બધા રાતના બધાને હેરાન કરતા હોય એને પકડીએ છીએ. આવું બધું ખોટું છે, આ બધું ધતિંગ છે, બીવડાવવા માટેના પ્રયોગ છે, આમાં કોઈ વસ્તુ નથી. હંમેશા તર્કને પ્રાધાન્ય આપો અને દ્રઢ મનોબળ રાખો તો કંઈ થતું નથી. અમે તેત્રીસ વર્ષમાં આટલા કાર્યક્રમ, દસ હજારથી વધારે કાર્યક્રમ આપ્યા, અમને એક મિનિટ કે એક સેકન્ડ માટે કોઈ બોલતા અટકાવી શક્યા નથી. આવું કંઈ નથી. તમારો ડર કાઢો, મેઇન વસ્તુ છે, કોઈથી બીવાનું નહીં અને તર્કને પ્રાધાન્ય કે આવું કેમ બન્યું, આનું કારણ શું, આવું કોશિશ કરવાની. અચ્છા ભાઈ, અહીંયા જે આપોઆપ નાખો, આપોઆપ શક્તિનો સળગવું કઈ રીતે કરતા હતા? ભડકો થાય, અવાજ આવશે, આ રીતે થતું હતું. બસ, વેરી good, તાલી મારો ને. હા, હવે શું થયું? હવે એને શું કર્યું હતું ભાઈ કમલેશ? ભડકો થાય, મેને એ શુદ્ધ કરી દિયા હે એમ કરીને પછી હલાવવાનું અને એમ કરીને છેતરતા. વાસ્તવની અંદર જેડી આવું કઈ હોતું નથી. હું અહીંયા નિરાતે રાખશું કાર્યક્રમ. એક જેડી ભાઈ કમલેશભાઈ, ખાતરી આપું છું, તમારા નોટમાં ખીચામાં કેટલા રૂપિયા છે એ પણ હું કહી શકું. આપણો કાર્યક્રમ એકવાર કરશું, કેવલને કહીશ કે ભાઈ કાર્યક્રમ રાખો. પછી કોઈ પણ વ્યક્તિને હિપ્નોટાઇઝ એટલે સંમોહન કરી શકું. હું કહું એટલે એ નાચવા માંડે અને એક શિક્ષકના આપણે કપડાં ઉતરાવશું, હું ઉતરાવું છું એનામાં મને એમ લાગશે કે આ શિક્ષકને બોલાવો એટલે હું હિપ્નોટાઇઝ કરી દઉં. કોઈ વ્યક્તિ હોય, આ બધું હું જાહેર મંચ ઉપર કરી દઉં છું. કોઈ પણ વ્યક્તિને હું પોલીસ ડિપાર્ટમેન્ટમાં કાર્યક્રમ કરતો હોઉં કે કોઈ પણ જગ્યાએ કરતો હોઉં, હિપ્નોટાઇઝ કઈ રીતે કરવા એ અમારી પાસે આવડત છે અને અમે કરી શકીએ છીએ. માત્ર વિજ્ઞાનની મદદથી કરી શકીએ છીએ, એમાં કોઈ ચમત્કાર નથી. અત્યારે આટલા પૂરતું છે. તમારે દીકરીઓને જવું છે, સંચાલકની અમારી સમયની મર્યાદા છે. ફરીને આપ સૌ અહીંયા ભાગ આવ્યા છે. હું સ્કૂલના સંચાલકને અભિનંદન આપું છું અને આપ સૌને દીકરીઓને બધા કોલેજના બધાને અભિનંદન આપું. ધન્યવાદ. બોલો, ગ્રુપમાં આગળ ગ્રુપમાં ફોટો પાડો.
એક નાનકડું સન્માન મોમેન્ટો આપીને કરશું.
ઊભા રહેજો હમણાં હો.
એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો, ગ્રુપ ફોટો લઈએ.
સન્માન કરશે. એસવીએસ સંકુલ વતી પણ સમયના મર્યાદાના કારણે આપણે થોડાક પ્રયોગો જોઈ શક્યા. ભવિષ્યમાં મોટો.